આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો ઉમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી. વાંચી કંકોતરીને વેલા વેલા આવજો, ગરવા ગણેશજીને સાથે તેડી લાવજો. સુધારો અમારા સૌ કામ, કૈલાસે લખવી કંકોતરી. માતા પાર્વતીને અમારા પ્રણામ છે, લખ્યું કંકોતરીમાં આપનું શુભ નામ છે. આવો આવો ઉમૈયા મહેશ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. પ્રેમ તણી પેન છે ને શ્રદ્ધાની શાહી છે, ભાવભર્યા ભક્તોના હાથે લખાય છે. ભૂલ ચૂક કરજો માફ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો તો અક્ષતને ચંદન ચડાવશું, સુગંધી ફૂલડેથી તમને વધાવશું. કોટી કોટી કરશું પ્રણામ, કૈલાસે લખવી કંકોતરી. તાજી કલમ ત્યાં દ્રષ્ટિ દોડાવજો, માયાના માંડવેથી મુજને છોડાવજો. આવો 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 અવિનાશ, કૈલાસે લખવી કંકોતરી. આવ્યો શ્રાવણ શુભ માસ, કૈલાસે લખવી કંકોતરી. આવો આવો યુમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.